રિપોર્ટર વિનુભાઈ પરમાર, દામનગર. રાજુલામાં પોલીસકર્મીએ દિવ્યાંગ વ્યક્તિને મદદ કરી. રાજુલામાં એક પોલીસકર્મીએ માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. રાજુલા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ રવિભાઈ વરુએ હિંડોરણા ચોકડી પાસેથી એક દિવ્યાંગ વ્યક્તિને ભૂખ્યા તરસ્થા અને મેલાયેલા અવસ્થામાં જોયા હતા. રવિભાઈએ તે દિવ્યાંગ વ્યક્તિને નવડાવી, સ્વચ્છ કપડાં પહેરાવ્યા અને ભાવપૂર્વક ભોજન કરાવ્યું હતું. પોલીસકર્મીની આ સરાહનીય કામગીરીની રાજુલા પંથકમાં વ્યાપક ચર્ચા થઈ હતી. આ ઘટનાનો વિડિયો પણ વાયરલ થયો હતો, જેના કારણે લોકોમાં પોલીસ પ્રત્યે સકારાત્મક ભાવના જન્મી હતી. રાજુલાની વિવિધ સંસ્થાઓએ પોલીસકર્મી રવિભાઈ વરુની કામગીરીને બિરાવી હતી. સૌરભ સાહિત્ય સંસ્થાનના શશીભાઈ રાજ્યગુરુ, વેપારી એસોસિએશનના ગૌરાંગભાઈ મહેતા, હોટલ લાયનના મનુભાઈ દાખડા, નાગરિક બેંકના પ્રમુખ મહેન્દ્રભાઈ દાખડા અને વિશ્વ હિન્દુ પરિષદના યુવરાજભાઈ સહિત ના અગ્રણીઓએ તેમની પ્રશંસા કરી હતી.